પૂંછડું લાંબુ કરીને વીટવીને નાન્યા નાન્યા પસાડે. આનું ખાવાનું ચાલુ, વાહે ઓલા બધા પસડાતા હોય તો ઓલા બધા શું કે અમને પસાડેલી માના હમ અમને પસાડે. હનુમાનજી કે એક ઉપાય, એક રસ્તો છે, તમારે બચવું છે કે આ ધૂન ગાઓ. લંકામાં પહેલી વહેલી ધૂન કોઈએ ગૌરાવી તો હનુમાનજી મહારાજે ગૌરાવી. શરૂ કરી દીધું, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય. એમાં લીધા હનુમાનજી ધૂનમાં લીન થઈ જાય, આખું વિચાઈ ગઈ, ત્યાં ઓલા ભાગી ગયા. અને રાવણને કીધું કે આમ ત્યાં એક એક વાનર આવ્યો છે બાપુ ને આમ જો બગીચાનું હમ સ્વસ્થ અભિયાન કરી નાખ્યું છે. આવ રાવણે સેના મોકલી, એ સેના મોકલી, સેનાનો આ જ વારો પીડ્યો, તોડી જ નાખ્યા બધાને. પાછું પૂંછડું લાંબુ કરીને વીટવીને પાછા ભારો બાંધે એમ બાંધ્યા. એક જ ઉપાય શું? ધૂન ગાવ. એ ઓલા ધૂન ગાય ત્યાં સુધી હનુમાનજી ખાઈ લે અને ખાતા ખાતા પાછા ધૂનમાં લીન થઈ જાય, પાછા છૂટી ગયા. એનો દીકરો અક્ષયને મોકલે અને અક્ષયને આવતો જોયો અને એક જ ઝાડ હનુમાનજીએ ઉખેડીને મોકલ્યું, યુવરાજ સાહેબ આવે છે લંકેશ. એક જ ઘા કર્યો તો અક્ષયનો ક્ષય થઈ ગયો નાન્યા.